આમ તો ધરતીનું ધાવણમાં વર્ણવતા આપણા ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રના બારવટિયાને કંઈક આ રીતે વ્યાખ્યાંકિત કરે છે કે પોતાનાને રાજ સત્તાથી કોઈ વાંધો પડવાથી કોઈ પણ મનુષ્ય એ રાજ્ય સત્તાની અવગણના કરી અને રાજ્યની બહારની વાટ પકડે ને એને બહારવટિયા કીધા. અરે વટને ખાતર જેને શાસન અને સત્તાના ધોરણોની બહાર રહેવાનું સ્વીકાર્યું એ બહારવટિયા. તો વળી આપણા લોક કવિઓએ તો બહારવટિયાને પણ પોતાની રંગદાસીતાથી લાડ લડાવતા કહ્યું કે 12 પ્રકારના વટ પાળે ને એને બારવટિયા કહેવાય. એ કોઈ ઠગ, લૂંટારા કે પીંઢારા નહોતા, એ તો એ હતા કે જે સોમાન ન જળવાયું એ ખાતર રાન રાન ને પાન પાન થવા સામેથી દુર્ભાગ્યે બોલી નેનાર દાર્શનિકો. અને એ કાઠિયાવાડની એક ખમીર અને ખુમારી ભરી કથા એટલે ગોહિલવાડ રાજ્ય અને ખુમાણોના સંઘર્ષોની કથા. હોરઠના હૈયે આજે પણ ધબકતું નામ.